નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. To The Point પર આજે ફરી વાત કરવી છે ભારતે જે ફરી એકવાર એક નવો ઇતિહાસ રચી દીધો છે તેના વિશે. ઇસરો કે જેને ફરી એક નવો ઇતિહાસ રચ્યો છે. ચંદામામા સુધી તો આપણે પહોંચી ગયા, હવે સૂરજ દાદાની નજીક પણ આપણે પહોંચી ગયા છીએ. અને આજે મિશન આદિત્ય L1 જે 2 સપ્ટેમ્બર 2023ના રોજ જ્યારે આ સ્પેસક્રાફ્ટ લોન્ચ કરવામાં આવ્યું અને 126 દિવસની એની મુસાફરી અને આ સફળ મુસાફરી બાદ, આ સફળ યાત્રા કર્યા બાદ હવે આ સ્પેસક્રાફ્ટ પોતાનું જે ગંતવ્ય સ્થાન છે તે એટલે કે આ L1 point કે જ્યાં તેને પહોંચવાનું હતું ત્યાં સફળતાપૂર્વક પહોંચી ગયું છે. એટલે આ જે એક સિદ્ધિ, વધુ એક સિદ્ધિ ભારતે ઇસરોએ હાંસલ કરી છે તેના પર આજે ચર્ચા કરીશું અને ખાસ કરીને આ જે મિશન છે તેનો હેતુ શું છે, આ મિશન શું છે તે પણ સમજવાનો પ્રયાસ કરીશું અને આપણા માટે આ કેટલી મોટી બાબત છે કે ભારત હવે સૂર્ય મિશન માટે તૈયાર છે અને 5 વર્ષ સુધી જેના માટે જે કાર્ય માટે આ સ્પેસક્રાફ્ટ પહોંચ્યું છે તે હવે કયા કયા કાર્યો છે તે કરશે તે પણ સમજવાનો પ્રયાસ કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આજે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે ડૉક્ટર જયંત જોશી કે જેઓ પૂર્વ વૈજ્ઞાનિક, સિનિયર વૈજ્ઞાનિક છે ઇસરોના. આ ઉપરાંત આપણી સાથે તન્મય વ્યાસ પણ ઉપસ્થિત છે કે જેઓ જાણીતા એવા સ્પેસ ટ્યુટર છે, ઇસરોના રિકગ્નાઇઝડ ટ્યુટર છે તેઓ. પહેલાં તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. સૌથી પહેલા તો ડૉક્ટર જયંત, આ પહેલા પણ આપણે ઘણા બધા ઇસરોના મિશન ઉપર ચર્ચા કરી ચૂક્યા છીએ. હવે જ્યારે આ આદિત્ય L1 પર વાત કરી રહ્યા છે, ચંદામામાની મુસાફરી એટલે કે જે આપણે ચંદ્રયાન મોકલ્યું તે પછીની હવે આ જે સફળતા ભારતે અને ઇસરોએ હાંસલ કરી છે તે કેટલી મોટી બાબત છે?
એ ઘણી જ મોટી હરણફાળ સમાન આપણી આ એક સિદ્ધિ ગણી શકાય કે ચંદ્ર ઉપરના સફળ ઉતરાણ બાદ સૂર્યના અભ્યાસ માટેનું આપણું આદિત્ય L1 mission જે 2 સપ્ટેમ્બર 2023ના રોજ PSLV C57 નામના આપણા રોકેટની મદદથી 11:50 સવારે આપણે લોન્ચ કર્યું અને આજે લગભગ તમે જુઓ તો 125 એટલે 125 દિવસોની સફર પછી આજે એના નિર્ધારિત જગ્યા જે લેગ્રેન્જ પોઈન્ટ L1 કહે છે એને ત્યાં સફળતાપૂર્વક મેન્યુવર કરીને આપણે એને સ્થાપિત કરી દીધું છે. એટલે સોલાર ઓબ્ઝર્વેટરી, ભારતની પોતાની એકમાત્ર અને પહેલી સોલાર ઓબ્ઝર્વેટરી બરોબર એના પોતાની જગ્યાએ પહોંચી અને હવે સૂર્યની સપાટી ઉપર બનતી વિવિધ જે ઘટનાઓ છે એને બહુ જ નજીકથી સતત એ જોવા માટે એ પોતે ત્યાં તૈયાર છે. અને હવે પછીની ઘટનાઓ સૂર્યની અંદરથી કે સૂર્યની સપાટી ઉપર બનતી સમગ્ર ઘટનાઓને બહુ જ નજીકથી જોઈ અને આપણને સંપૂર્ણ ડેટા કે જે આવનારા સમયની અંદર જે પણ રિસર્ચ કરવાનું છે એ રિસર્ચમાં બહુ જ કામમાં લાગે એવી માહિતીઓ માટે આપણું આ યાન ત્યાં પહોંચી ગયું, એ બહુ જ મોટી સફળતા છે. અને નિર્માણ ટીવીના આ માધ્યમથી હું આપણા બધા જ દેશવાસીઓને આજની આ ક્ષણે ખૂબ જ ખૂબ જ ખૂબ જ અભિનંદન આપું છું.
તન્મયભાઈ, ખાસ કરીને આ સફળતાની વાત કરીએ જયંતભાઈ, કે આ ખૂબ મોટી સફળતા આપણે હાંસલ કરી છે અને ખૂબ જ પડકારજનક કહેવામાં આવતું હતું આ મિશન, જે હવે સફળતાપૂર્વક કહી શકાય કે તેમણે પાર પાડી દીધું, જે જ્યાં પહોંચવાનું હતું ત્યાં ખૂબ જ સારી રીતે પહોંચી ગયું છે. આ કેટલી મોટી સફળતા ભારત માટે અને ઇસરો માટે છે, સાપેક્ષમાં અન્ય જે સ્પેસ ઓર્ગેનાઇઝેશન છે તેની સાપેક્ષમાં જો આપણે વાત કરીએ તો?
જી, નમસ્તે. સૌથી પહેલા તો અભિનંદન દરેક દેશવાસીઓને કે આ જે બી કંઈ કામકાજ થઈ રહ્યું છે એમાં હમણાં જ આપણે 1 જાન્યુઆરીએ બી એક બહુ જ સફળતાપૂર્વક ઉડાન ભરી છે કે જે એને કહેવાય કે આપણે ફક્ત બીજું જ આખા વિશ્વમાં સૌથી પહેલું આપણે એશિયામાં અને બીજું આખા દુનિયાની અંદર જે મિશન ઉડાડ્યું, જેના દ્વારા આપણને બ્લેક હોલ વિશેની બધી માહિતી મળશે. તેવી જ રીતના આ જે સૂર્ય ઉપરનો અભ્યાસ માટે અત્યાર સુધીમાં અનેક પ્રોબ્સ મોકલી ચૂકેલા છે બીજા બધા નાસા અને યુરોપિયન સ્પેસ એ લોકો બધા, પણ એ લોકો બધા ડેવલપ્ડ કન્ટ્રીઝ છે, એ લોકો પાસે ટેકનોલોજી ઘણા જ વર્ષોથી અવેલેબલ છે. આપણી પાસે નવી નવી આ ટેકનોલોજી જ્યારથી તમે કદાચ આ આદિત્ય L1ની હું સામાન્ય તમને હું એક રિવર્સ ગિયર નાખીને એક વાત સમજાવું કે 2008ના વર્ષની અંદર જે વખતે ચંદ્રયાન 1 ની વાતચીત ચાલતી હતી તે વખતે જ આદિત્ય L1નો જન્મ થયો હતો કે ભાઈ આપણે આ સૂર્ય માટે પણ આપણે કંઈક કરવું જોઈએ. તે વખતે ફક્ત 3 કરોડનું બજેટ સરકારે ફાળવ્યું હતું અને ત્યારે લિયો એટલે કે લો અર્થ ઓર્બિટની અંદર આદિત્ય L1 પ્રસ્થાપિત કરવાની વાત હતી. એની ઉપર એક પેલોડ એટલે કે એક એવું ઉપકરણ કે જે કન્ટિન્યુઅસલી સૂર્યના કોરોનાનો, કોરોના એટલે સૂર્યનું વાતાવરણ, એને ગુજરાતીમાં કહેવાય છે મુકુટ આવરણ, એનો અભ્યાસ કરવા માટે થઈ અને VELC એટલે જેને વિઝિબલ એમિશન લાઇન કોરોનોગ્રાફ કહેવાય, તે ફક્ત એક જ ઉપકરણ ત્યાં મૂકવાની વાતચીત હતી. પણ જેવું ચંદ્રયાન 1ની સફળતા થઈ ત્યારબાદ આનું બજેટ બદલાયું અને બજેટ બદલાયા પછી લગભગ 370 કરોડ રૂપિયાના આ મોટા બજેટ સાથે જેવી રીતે સૂર્યને 7 રથ, 7 ઘોડા ઉપર આવતા રથને સાથે સરખાઈએ તેવી રીતે આદિત્ય L1 ઉપર પણ 7 જુદા જુદા પેલોડ એટલે 7 જુદા જુદા ઉપકરણ સૂર્યનો અભ્યાસ કરવા માટે થઈને મૂક્યા છે. તો એ એક એવી હરણફાળ છે, જેમ સાહેબે હમણાં વાતચીત કરી જયંતભાઈ સાહેબે, કે આ ખરેખર એક આપણું દેશનું ગૌરવ સમાન છે. અને તમને એક પાર્ક થયો શબ્દ જે છે એ થોડોક ડિફિકલ્ટ છે જ્યારે આપણે લેગ્રાન્જ પોઈન્ટની વાતચીત કરીએ, કારણ કે લેગ્રાન્જ પોઈન્ટ એ કોઈ પોઈન્ટ અથવા તો કોઈ બિંદુ નથી, એ એક એવો એરિયા છે, એક એવી જગ્યા છે કે જે જગ્યાએ તમારે સતત ફર્યા કરવું પડે છે. તમે જો એની કક્ષાને તમે વિઝ્યુઅલાઇઝ કરી શકો તો એવું છે કે સમજો કે અહીંયા આગળ સૂર્ય છે અને અહીંયા આગળ પૃથ્વી છે, તો આપણે એક તો 15 લાખ કિલોમીટર દૂર ગયા એટલે આપણે ફરી વખત એને કંઈ સર્વિસ કરી શકીએ તેવી કોઈ જગ્યા નથી, નંબર એક. નંબર બે, ત્યાં ગયા પછી સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું ગુરુત્વાકર્ષણ બળ ત્યાં આગળ લગભગ લગભગ સમાન થઈ જાય છે અને એને કારણે એ એક લંબગોળ કક્ષામાં એને ફર્યા કરવું પડે છે, પણ એના માટેનું ઈંધણ નહિવત વપરાતું હોય છે. એટલે આ એક એવું બિંદુ છે કે જ્યાં ઓછામાં ઓછા ઈંધણથી આ સ્પેસક્રાફ્ટ સૂર્યનો કન્ટિન્યુઅસ અભ્યાસ કરી શકે. અને આ જે આખું જે લંબગોળ છે ને એ લગભગ લગભગ 178 દિવસનું છે. એટલે આજે જો અહીંયા આગળ જ્યાં પહોંચ્યું છે સાંજે 4 વાગે, ત્યાંથી લઈ અને એની લંબગોળ કક્ષામાં ફરીને પાછું એ જગ્યાએ આવશે ત્યારે લગભગ 178 દિવસ થશે. એટલે પણ એ દરમિયાનમાં જેવી રીતે અત્યારે અમે લોકો કન્ટિન્યુ સ્ક્રીન જોઈ રહ્યા છીએ, જેવી રીતે તમે લોકો અત્યારે કન્ટિન્યુઅસ અમને લોકોને જોઈ રહ્યા છો, સાંભળી રહ્યા છો, તે જ રીતના કન્ટિન્યુઅસલી એ સૂર્યનો અભ્યાસ કરશે. એટલે વાતચીત જ્યારે આગળ ટેકનિકલ હશે તો જયંતભાઈ સાહેબ કદાચ વધારે સારી રીતના આને સમજાઈ શકશે, પણ ખરેખર ખૂબ સરસ આજની જે વાત છે એ આમ રૂંવાડા ઊભા કરી દે તેવી વાતચીત છે.
જે વાત કરી તન્મયભાઈ કે હવે ત્યાં L1 point એટલે કે એ વિસ્તારમાં જ્યારે પહોંચી ગયું છે સ્પેસક્રાફ્ટ, હવે ત્યાંથી એ ડેટા એકઠા કરવાનું છે, અભ્યાસ કરવા માટે આપણે પહોંચાડવામાં આવ્યું છે. આ અભ્યાસ કઈ રીતે થાય છે, કઈ રીતે ઇસરો ત્યાંથી માહિતી મેળવશે, તેને પણ ટૂંકમાં લોકો સરળતાથી સમજી શકે તેવું સમજાવશો પ્લીઝ. જી જયંતભાઈ, આપને પૂછું.
હાજી.
સવાલ મારો એ છે કે હવે જ્યારે આ સ્પેસક્રાફ્ટ ત્યાં પહોંચી ગયું છે, હવે તેને 5 વર્ષ સુધી ત્યાંથી ડેટા એકઠા કરવાનો છે અને તે જે આપણને મોકલશે ડેટા, તે એના ઉપરથી આપણે ઇસરોના વૈજ્ઞાનિકો રિસર્ચ કરશે, માહિતી મેળવશે, બધું જે ખાસ કરીને જે પણ એ લોકોને જોતી હોય માહિતી એ ત્યાંથી મળશે. પરંતુ આને સરળતાથી સમજવું હોય કે કઈ રીતે એ સ્પેસક્રાફ્ટ અહીંયા ડેટા મોકલશે, આખી પ્રક્રિયા કેવા પ્રકારની હશે?
હા, એટલે કોઈ પણ સ્પેસક્રાફ્ટ, એટલે માનો કે અત્યારે આપણે આદિત્ય L1 ની વાત કરીએ તો આદિત્ય L1 ના જે કામ, હવે એના મુખ્ય હેતુની વાત કરીએ તો એમના તમે જુઓ તો જે સોલાર અપર એટમોસ્ફિયરનું જે ડાયનેમિક્સ છે એને સ્ટડી કરવાનું એનો આપણો મુખ્ય હેતુ છે. એ ઉપરાંત ક્રોમોસ્ફિયર અને કોરોનલ હીટિંગ, કોરોનાને કારણે જે હીટિંગ થાય છે એ આપણે સમજવાની માટે આપણો એક બીજો હેતુ છે. અને સ્થળ ઉપરના, એટલે એ જે જગ્યાએ છે તે જગ્યાની આજુબાજુમાં પાર્ટિકલ અને પ્લાઝમાનું એન્વાયરમેન્ટ એટલે વાતાવરણ કેવું છે એ જાણવું ખૂબ જ જરૂરી છે. આ ઉપરાંત સોલાર કોરોના અને એના હીટિંગ મિકેનિઝમનું જે ફિઝિક્સ છે કે એની પાછળના ફિઝિક્સના નિયમો અથવા એને કારણે શું શું થાય છે એ બધું જાણવા માટેના આપણા જે મુખ્ય હેતુઓ છે. ઉપરાંત તમે જુઓ કે સૂર્યની ઉપરની સપાટી પર બનતી વિવિધ ઘટનાઓ જે કાંઈ પણ બને છે એનું અવલોકન કરવું, એનો અભ્યાસ કરવો અને એની બધી જ માહિતી અને ડેટા એકઠા કરી અને ભવિષ્યની અંદર આપણે ગહન સંશોધનના કાર્ય માટે આ ડેટા ખૂબ જ ઉપયોગી બનવાના છે. અને એના માટે એવી જગ્યા સિલેક્ટ કરવી પડે કે જ્યાંથી સૂર્યના ગ્રહણ કે સન ઓક્યુલેશન એ બંનેમાંથી કોઈની પણ અસરમાં આવ્યા વગર તમે સતત સૂર્યનું નિરીક્ષણ કે અવલોકન કરી શકો એવી જગ્યાએ પહોંચો તો જ આપણે એનું સતત અવલોકન કરીને આપણે સાચા અને સારી પ્રમાણના સારી ક્વોલિટીના ડેટા આપણે મેળવી શકીએ. તો એના માટે તમે જુઓ કે સૂર્ય અને હમણાં જ વાત કરી તન્મયભાઈ એ પ્રમાણે કે આપણે પૃથ્વી અને સૂર્ય વચ્ચેનું જે કુલ અંતર કહીએ તો 150 મિલિયન કિલોમીટર. હવે ઘણી વખત થાય કે ભાઈ આટલા બધા ડિસ્ટન્સની અંદર તો આપણે શું ત્યાં છે સ્પેસક્રાફ્ટને મોકલ્યો છે આદિત્યને? ના, એ તો એનું માત્ર 1% ડિસ્ટન્સ કવર કર્યું છે કે આપણે 150 મિલિયન કિલોમીટર સુધી નથી ગયા, આપણે માત્ર 1.5 મિલિયન કિલોમીટર પૃથ્વીથી એટલું જ અંતર આપણે કાપીને ત્યાં આપણા સ્પેસક્રાફ્ટને L1 point, એટલે તમે જુઓ કે અંતરિક્ષની અંદર આવા જેમ એલ લેગ્રેન્જ પોઈન્ટની હમણાં સમજ આપી એ પ્રમાણે એવા અંતરિક્ષની અંદર કુલ 5 પોઈન્ટ છે L1 થી લઈને L5 સુધીના. પણ L1 એક શા માટે આપણે L1 ને પસંદ કર્યો? L2 પણ રાખી શકાય, L3, L4, પણ L1 એ પૃથ્વીથી સૌથી નજીકનું અંતર છે એટલા માટે આપણે એને L1 select કર્યું છે. અને એ પોઈન્ટ ઉપર રહીને સતત સૂર્યની સામે રહી અને બીજી કોઈ પણ અસરમાં આવ્યા વગર આ બધા ડેટા લઈ અને એની અંદર જે કાંઈ પણ ટ્રાન્સમીટર છે એ ટ્રાન્સમીટરની મદદથી એની ઉપર જે એન્ટેના છે એન્ટેના દ્વારા પૃથ્વીની તરફ એ પરત આપણી દિશાની અંદર એ બધા ડેટાઓનું ટ્રાન્સમિશન કરશે. અને જે આપણું ડીપ સ્ટેશન નેટવર્ક છે કે જે બહુ જ મોટી મોટી એન્ટેના, કારણ કે આટલા લાંબા ડિસ્ટન્સ જ્યારે કોઈ પણ સિગ્નલ આવે ત્યારે એમાં બે વસ્તુ થાય કે ખૂબ જ નબળો પડી જાય તેમજ પોઇન્ટિંગ બહુ જ એક્યુરેટ જોઈએ, કારણ કે ડિસ્ટન્સ બહુ જ લાંબુ છે. તો એટલા લાંબા ડિસ્ટન્સ છે અને બહુ જ નબળા પડેલા સિગ્નલને સચોટ રીતે આપણે ઝીલવા માટે બહુ જ મોટી સાઇઝના એન્ટેના બેંગ્લોરની બાજુમાં બાયલાલુ ખાતે આપણું જે નેટવર્ક છે એ નેટવર્કની અંદર એ એન્ટેના એને ઝીલશે અને ત્યાર પછી એનું એનાલિસિસ કરી અને એ ડેટાને આપણે સાચવીને એનું ઇન્ટરપ્રિટેશન કરવાનું થશે. તો આ રીતે તમે જુઓ કે સૂર્યની આટલી એ પોઈન્ટ આટલો દૂર હોવા છતાં સૂર્યથી જુઓ તો 148.5 મિલિયન કિલોમીટર દૂર છીએ કે આપણું જે સ્પેસક્રાફ્ટ છે, છતાં પણ એ પોઈન્ટ ઉપર પણ ઉત્પન્ન થતી ગરમી, સૂર્યની ગરમી એટલી બધી છે કે જો એને પૂરતું આરક્ષણ આપવામાં ન આવે તો સેટેલાઇટને કે આપણા આદિત્યને નુકસાન પહોંચાડી શકે. તો એનાથી બચાવે કેવી રીતે? તો એને બચાવવા માટે જેમ આપણે ઉષ્ણતાનું નિયમન કરીએ, ઠંડીની અંદર આપણે જેમ ધાબળો બ્લેન્કેટ ઓઢીએ, એવી રીતે આખા સેટેલાઇટને મલ્ટી લેયર ઇન્સ્યુલેટિંગ બ્લેન્કેટ, એક એમએલઆઈ બ્લેન્કેટ વડે જેમ આપણે કોઈ પણ ગિફ્ટ પેપરથી આપણી ગિફ્ટને રેપ કરી દઈએ, એવી રીતે આખા સેટેલાઇટને રેપ કરી દીધું હોય છે. મલ્ટી લેયર એટલે લગભગ 15 થી 16 જેટલા અલગ અલગ તમે જુઓ તો એલ્યુમિનાઇઝ માઇલરના લેયર હોય છે અને સૌથી ઉપરના ભાગે એક પાતળું રિફ્લેક્ટિવ લેયર કે જે પ્રોટેક્ટિવ લેયર એનું શિલ્ડ કરેલું હોય છે. આની એક ખાસિયત એક પ્રેક્ષકોને બહુ જ સાદી ભાષામાં સમજવું હોય કે આપને કોઈ પણ એક આઈસ્ક્રીમની ફ્લેવર ખૂબ પસંદ હોય કે જે આપે આપના રિસેપ્શનમાં રાખી હોય અને આપને એવી ઈચ્છા હોય કે મારા સનના કે તમારા દીકરા દીકરીના મેરેજમાં પણ હું આ જ ફ્લેવર હું મહેમાનોને પીરસું, પણ એટલો લાંબો વખત સુધી આઈસ્ક્રીમ રહે કે નહીં, તો તમે આઈસ્ક્રીમને ફ્લાસ્કમાં મૂકી અને એ ફ્લાસ્કને જો આ એમએલઆઈ બ્લેન્કેટથી કવર કરો તો ચોક્કસપણે તમારા દીકરા કે દીકરીના લગ્ન રિસેપ્શન સુધી એની એ અવસ્થામાં તમે એને રાખી શકશો. એટલે આ એમએલઆઈ બ્લેન્કેટની તમને જે ખાસિયત છે સમજાવવા માટે મેં તમને આ વાત કરી કે એના લીધે સૂર્યના એ L1 point ઉપર પણ જે પ્રચંડ ગરમી છે એનાથી આપણો સ્પેસક્રાફ્ટ બિલકુલ સુરક્ષિત રહી શકી અને એના જે કંઈ પણ નિર્ધારિત સમય છે ત્યાં સુધી એ ભ્રમણ કરી અને આપણને ડેટા મોકલે.
અને તન્મયભાઈ, આ L1 point પર જે રીતે આપણે વાત કરી કે બીજા પણ દેશ, ખાસ કરીને નાસાએ પણ મિશન કર્યું છે, અચ્છા, તો એ લોકોનું પણ સ્પેસક્રાફ્ટ ત્યાં હશે અને આપણું પણ ત્યાં હશે, તો શું કોઈ ક્લેશ ના થાય? અને ખાસ કરીને બંને છે તો ફાયદો શું થશે? આ શું બંને આ મિશનમાં સંયુક્ત રીતે કામ કરશે?
ઓકે, સી, બેઝિકલી દરેક દેશ જે બી જ્યારે મોકલે છે ને તે વખતે બીજા કોઈ પણ એજન્સી સાથે એના કરાર હોય. હવે જેમ કે સમજો કે હિલિયોસ એ અને બી એ નામના બે સ્પેસક્રાફ્ટ છે, યુલિસિસ નામનું છે, સોહો નામનું છે, સ્ટીરિયો એ બી છે અને હમણાં લેટેસ્ટમાં 2018માં પાર્કર નામનું સોલાર પ્રોબ ત્યાં ગયેલું છે. આ બધું ઓલરેડી વર્ક કરે છે, પણ દરેક ઉપર તે કન્ટ્રી જે ઈચ્છા રાખે તે પ્રકારના પોતાના ઉપકરણો એની અંદર મૂકતું હોય છે. પણ જો તમારી પાસે એવા કોઈ કરારો ના હોય તો એ લોકો એમની પાસે આવતો ડેટા આપણી સાથે શેર કરે તેવું જરૂરી નથી હોતું, નંબર એક. નંબર બે, મેં આપને કીધું એમ કે ઘણા બધા એવા પ્રોબ હોવા છતાં L1 જગ્યા, મેં કીધું એમ કોઈ પોઈન્ટ નથી, એ એરિયા છે. અને આપણા જે બધા સ્પેસક્રાફ્ટ હોય છે એ બહુ નાનકડા હોય છે અને એમને વચ્ચે અનેક કિલોમીટરની જગ્યા હોય છે, એટલે ક્યાં એકબીજા સાથે એનું કોઈ કનેક્ટિવિટી ના થાય, નંબર એક. નંબર બે, જે બી કંઈ ડેટા આપણી પાસે આવે છે તેની ટ્રીટી આપણે બીજા કોઈકને આપવા માટેથી આપણે એને સેલ કરતા હોઈએ જો કોઈને જોઈતો હોય તો. અને એ જ રીતે આપણે જો બીજા પાસેથી લઈએ તો આપણે બાય કરવું પડે. હવે instead of buying and selling આપણે આપણું પોતાનું એટલા માટે જ મોકલ્યું કારણ કે જેથી કરીને આપણી ફોરેન એક્સચેન્જ આપણી પાસે બચી શકે. આનાથી વિશેષ તમને વાતચીત કરું તો જે બી કંઈ ડેટા હવે આવવાનો છે એ સાહેબે જે વાતચીત કરી એમાં હું ખાલી એક સાવ સામાન્ય શબ્દમાં બે વસ્તુ સમજાવું આપને કે સૌર પવનો અને એનું કોરોના, સૌથી મુખ્ય વસ્તુ આ બે જ છે કે જેનો વધુ ને વધુ જુદા જુદા સાતે સાત ઉપકરણો જુદા જુદા પ્રકારના તરંગ લંબાઈમાં એનો અભ્યાસ કરવાના છે. સૌર પવનો કેવી રીતે આવે છે, કેટલી ગતિથી આવે છે, કોરોના જે છે એટલે કે જે એની આસપાસનું જે એનું આવરણ છે, એની આસપાસનું જેને વાતાવરણ કહેવાય છે, મુકુટ આવરણ, એ જે છે તે ફક્ત ને ફક્ત જ્યારે પૃથ્વી ઉપરથી તમારે એનો અભ્યાસ કરવો હોય તો જ્યારે સંપૂર્ણ સૂર્યગ્રહણ થાય, સમજો કે મારો આખો ચહેરો મારો હાથ ઢાંકી લે, એટલે કે જો મારો ચહેરો સૂર્ય હોય ને આ ચંદ્ર હોય ને તમે પૃથ્વી હો, તો તમે જ્યારે આખો સૂર્ય ઢંકાય તો જ તમને એનો કોરોના જોવા મળે છે. હવે આ કોરોના આપણા આદિત્ય L1ને કન્ટિન્યુઅસલી જોવા મળશે, કારણ કે એની પાસે એક એવી ડિસ્ક છે, એ ડિસ્ક એ સૂર્ય ઉપર બરોબર ઢાંકી દે, જેને કારણે એ કન્ટિન્યુઅસલી કોરોનાનો અભ્યાસ કરી શકે. કોરોનાનો અભ્યાસ કરવો અથવા તો સૂર્યમાંથી નીકળતી જ્વાળાનો અભ્યાસ કરવો કેમ મહત્વનું છે એ બી એક સવાલ લોકોના મનમાં થતો હોય કે આટલા બધા કરોડો રૂપિયા શું કરવા તમે ખર્ચો છો? તો જો કોરોના અથવા તો સોલાર ફ્લેર કે સૌર પવનોનું તોફાન જો પૃથ્વી તરફ આવતું હોય ને પહેલેથી આપણને એની જાણ થાય તો આપણે મીન્સ માનવજાત જુદા જુદા પ્રકારના સેટેલાઇટને શટડાઉન કરી નાખે, એ એની દિશા થોડીક એવી કરી નાખે કે જેથી એને કોઈ નુકસાની ના થાય, નહીં તો કરોડો રૂપિયાનું જે આંધણ કરીને સેટેલાઇટ્સ મોકલ્યા હોય તે ખરાબ થઈ જાય છે, એની અંદર શોર્ટ સર્કિટ થઈ જાય અને એ બગડી જાય છે. હવે આ જે કોરોના છે એમાંથી અથવા તો એની આસપાસમાંથી અત્યારે જેમ તમને કદાચ અંદાજ છે કે નહીં ખબર નહીં, પણ દર 11 વર્ષે એની ઉપર જુદી જુદી પોલારિટી, એટલે કે જે એની જે ક્ષેત્ર જે છે, ચુંબકીય ક્ષેત્ર, એ બદલાતું રહેતું હોય છે. અને અત્યારે આપણે સોલાર મેક્સિમામાં છીએ. સોલાર મેક્સિમા એટલે એવું કે સૌથી વધારે એની ઉપર ચુંબકીય ક્ષેત્રના પ્રોબ્લેમ્સ ચાલે છે. દર 11 વર્ષે આવું થાય છે. પણ આ વર્ષે, એટલે હજી સોલાર મેક્સિમા 2025માં છે, પણ ગયા વર્ષે 2023માં એટલી બધી એની પર એક્ટિવિટી થઈ છે કે આપણું આદિત્ય L1 એટલો બધો સારી રીતના ડેટા ગ્રહણ કરવા માટે થઈ અને સમયસર પહોંચ્યું છે કે આવું હજી મેક્સિમાનો પીક આવ્યો નથી, એની ટોચ નથી આવી, છતાં બી આટલી બધી ફ્લેર, એટલી બધી વધારે તીવ્રતાવાળી ફ્લેર્સ અત્યારે પૃથ્વી તરફ અને પૃથ્વીની આસપાસ આવે છે. તમે કદાચ ખબર હશે કે ધ્રુવીય જ્યોતિ એટલે કે ઓરોરા, નોર્ધન લાઇટ્સ આવતી હોય છે. એ પણ આ જ કારણથી આવતી હોય છે કે જો સૂર્ય વધારે પડતું ઓકે, જ્યારે એની પરથી ખૂબ વધારે મટીરિયલ બહાર પડે, તો એનો જો અભ્યાસ આપણે કરીએ તો આપણને અંદાજ આવે કે એની અંદર અત્યારે ગતિવિધિ કેવી ચાલે છે અને એમાંથી ક્યારેક આપણે બચવું હોય તો શું એના પ્રયત્ન આપણે કરી શકીએ.
એટલે આ અભ્યાસ કરવાનો મતલબ શું છે એ તમે જણાવ્યું કે આ અભ્યાસ કરવાથી આપણે આ જાણી શકીશું કે સૂર્ય ઉપરની જે ગતિવિધિ થઈ રહી છે તેના ઉપરથી ડેટા આધારે આગામી જે ભવિષ્ય છે પૃથ્વીનું તે જાણી શકાશે. આ ઉપરાંતના પણ શું કોઈ એવા કારણો છે જયંતભાઈ, શું કોઈ એવો અભ્યાસ છે જે કરવામાં આવી રહ્યો છે?
હા, ખાસ કરીને તન્મયભાઈની જે વાત છે એમાં હું થોડું આગળ ઉમેરું કે સૌથી પહેલા તો એ આપણે જો સમજીએ સાદી ભાષામાં કે કોરોના એટલે શું. તમે જુઓ કે સૂર્યનું જે મધ્ય ભાગ છે, જે સેન્ટ્રલ રિજન જેને આપણે કોર કહીએ, તો તેનું તાપમાન સામાન્ય રીતે 15 મિલિયન ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે. હવે આ તાપમાન એટલે એ જે ટેમ્પરેચર છે એને ન્યુક્લિયર ફ્યુઝન વડે એ કોરમાંથી બહારની તરફ, એટલે સૂર્યને પોતાને જે ઉર્જા મળે છે અંદરથી એ ન્યુક્લિયર ફ્યુઝન દ્વારા કે જેના સેન્ટ્રલ કોરમાં જે 15 મિલિયન ડિગ્રીની આપણે જે વાત કરી એના દ્વારા એને મળે છે. હવે તમે વિચારો કે સૌથી મોટો આ જે સ્ટડી કરવા પાછળનો એક સામાન્ય માણસ તરીકેનો સમજવા માટેનો હેતુ આપણે સમજવો હોય તો તમે કોરોના જુઓ કે જે સૂર્યની પોતાની જે સપાટી છે, સૂર્યની સપાટીનું પોતાનું તાપમાન લગભગ 5500 ડિગ્રી સેલ્સિયસ જેવું ગણી શકાય, બરાબર? પણ એનાથી હજારો કિલોમીટર દૂર જે સનનું એટમોસ્ફિયર છે એનું આઉટર મોસ્ટ લેયર, સૌથી બહારનું આવરણ, સૂર્યની સપાટી તો એક થઈ, સૂર્યની સપાટીનું તાપમાન 5500 કિલોમીટર, એનાથી હજારો કિલોમીટર દૂર એના સૌથી બહારની સપાટી અથવા તો આવરણ, એનું ટેમ્પરેચર 1 મિલિયન ડિગ્રી સેલ્સિયસ કરતા પણ વધારે છે.
તો આવું કેમ થાય? જ્યાં સોર્સ છે કે જ્યાંથી ગરમી ઉદ્ભવે છે સપાટી ઉપર એ 5500 ડિગ્રીએ છે અને એનાથી ઘણું દૂર સૂર્ય, જ્યાંથી ગરમી ઉદ્ભવતી હોય એનાથી તમે જેમ દૂર જાઓ એમ તાપમાન ઓછું થતું જાય. એને બદલે આ એક એવી વિચિત્ર ઘટના છે કે તમે એનાથી જેમ દૂર જાઓ છો તો એમ તાપમાન વધે છે. તો આ વૈજ્ઞાનિકોને હજી સુધી આનો ચોક્કસ જવાબ નથી મળી રહ્યો. તો એનો પણ એક ખાસ અભ્યાસ કરવા માટેની આપણે જે આ જુદા જુદા હેતુઓની વાત કરી, તો એની અંદર માટે જુદા જુદા ઉપકરણો પણ લગાડેલા છે. અને આને માટે એક સમજણ એવી છે કે ભાઈ જે સૂર્યની સપાટી છે એની ઉપર નાના નાના લાખો ને કરોડો ટાઈની એક્સપ્લોઝન્સ કે જેને આપણે નેનો ફ્લેર્સ કહી શકીએ, તો નેનો ફ્લેર્સ થવાને કારણે સૂર્યની સપાટી ઉપર જે જાય છે તે પ્રચંડ ગરમી ધીરે ધીરે જઈ અને બહારનું સૌથી બહારનું જે વાતાવરણ છે એને વધારે ને વધારે ગરમ કરતું જાય છે. તો આવી રીતે ટોટલ આપણા આદિત્ય L1 મિશનની અંદર તમે જુઓ તો મેગ પેલોડ કે જેનું ઇન્ટરપ્લેનેટરી મેગ્નેટિક ફિલ્ડ L1 પોઈન્ટની આજુબાજુને મેજર કરશે. એસ્પેક્સ અને પાપા નામના જે બે પેલોડ છે કે Aditya solar wind particle experiment અને plasma analyser package for Aditya, એનો એ શેનો સ્ટડી કરશે કે સોલાર વિન્ડ એટલે કે સોલારમાંથી જે હવાઓ નીકળે છે એનો, અને એનર્જેટિક આયોન્સ અને એનું ડિસ્ટ્રીબ્યુશન કઈ રીતે છે એનો સ્ટડી કરશે. સોલેક્સ અને હેલોસ એ એક્સરે ફ્લેર્સ સૂર્યમાંથી કઈ રીતે નીકળે છે એનો અભ્યાસ કરશે. અને સ્વીટ નામનો એક ઉપકરણ છે કે solar ultraviolet imaging telescope to imaging solar photosphere અને ક્રોમોસ્ફિયર ઇન અલ્ટ્રાવાયોલેટ. અને હમણાં જ તન્મયભાઈએ જે VELC ની વાત કરી, visible emission line coronagraph to study solar corona and dynamics of coronal mass ejection. એટલે ફરી ફરીને આપણે કોરોનલ માસ ઇજેક્શન અને કોરોના હીટિંગ તરફ વળીએ છીએ. તો આપણી તમારી ને મારી આપણે જોઈએ તો સામાન્ય જિંદગી ઉપર સૂર્યની ગરમીનો જે કંઈ પણ પ્રભાવ છે, તો સૂર્યની ગરમી એમાંથી ઉત્સર્જિત થતી ઘણી બધી શક્તિઓમાંથી પોઝિટિવ અને નેગેટિવ બંને પ્રકારની શક્તિઓ આવે છે. તો બધાને સમજવા માટે થઈને અને ભવિષ્યની અંદર વધારે સારું રિસર્ચ કરી શકીએ એને માટેનું ભારતનું એકમાત્ર અને પ્રથમ આપણી આ સોલાર ઓબ્ઝર્વેટરી આજના દિવસે એના નિર્ધારિત સમયે બહુ જ સફળતાપૂર્વક પહોંચી ગઈ છે. અને મેં સૌથી પહેલા ઓપનિંગમાં જે એક શબ્દ વાપર્યો હતો PSLV C-57, એ હું વધારે ભારથી એટલા માટે કહેવા માંગુ છું કે આટલું કોમ્પ્લેક્સ મિશન આટલા મેન્યુવર પછી ત્યાં સુધી પહોંચાડવા માટે આપણે કોઈ મહાકાય કે મોટા રોકેટનો ઉપયોગ નથી કર્યો, પણ આપણો જે વર્ક હોર્સ છે પોલાર સેટેલાઇટ લોન્ચ વ્હીકલ, ફક્ત એ નાના મધ્યમ કક્ષાના રોકેટની મદદ વડે જ આપણું આ મિશન આપણે ત્યાં સુધી પાર પહોંચાડ્યું.
તો એ પણ છે કે બીજા અન્ય જે ઓર્ગેનાઇઝેશન છે તેના કરતાં બજેટ ઓછું હોવા છતાં પણ કઈ રીતે પોતાના બધા મિશન પાર પાડે છે. જે કહેવાય ને આપણે દેશી ભાષામાં જુગાડ કરીને બધા મિશન આપણે પાર પાડ્યા છે. એક તો મોટી વાત ઇસરોની એ જ પોતાનામાં સૌથી મોટી તેમની મહાનતા કહી શકાય. તન્મયભાઈ, જ્યારે આપ બંને વાત કરી રહ્યા હતા કે આદિત્ય L1 હવે આ કાર્યો કરશે, અચ્છા, બીજા દેશના પણ ઘણા બધા ગયા છે, તેમને અત્યાર સુધીમાં કોઈ એવી મોટી માહિતી શું એ લોકો હાંસલ કરી ચૂક્યા છે?
હા, આમાં કેવું છે કે જે સાહેબે વાતચીત કરી કે કોરોનલ માસ ઇજેક્શન અથવા તો એનું ચુંબકીય ક્ષેત્ર કે એમાં જે ટેમ્પરેચર જે હાઈ 1.2 મિલિયનથી 2 મિલિયન ડિગ્રીની આસપાસ હોય છે, તો ઘણા બધા રહસ્યો ઓલરેડી ખબર છે અત્યારે, it is open, પણ છતાં બી હજી ઘણું જ માઇન્યુટ વર્ક કરવાનું બાકી છે. સાહેબે જેમ કીધું એમ કે નેનો ફ્લેર્સ જે બધી નીકળે છે અથવા તો જે ચુંબકીય ક્ષેત્ર, હવે એની અંદર એક એવું પણ મૂક્યું છે કે જે બીજા બધા ગ્રહોની આસપાસના ચુંબકીય ક્ષેત્રનો પણ અભ્યાસ ત્યાં રહીને કરશે. એની આસપાસમાં તો ખરું જ, પણ બીજા બધા ગ્રહોની આસપાસનું પણ એ એની અંદરથી કામ કરશે. બીજું જે બી અત્યાર સુધીમાં જેટલા બી કામકાજ થયા છે, તમે એક ચંદ્રયાન 1ની વાતચીત હું તમને ફટાફટ કહું કે ચંદ્રયાન 1ની અંદર આપણે કઈ પહેલું મિશન નહોતું કે જે ચંદ્ર પર મોકલ્યું હતું, છતાં બી ચંદ્રયાન 1 પહેલા કોઈની પાસે પાણીના અણુઓ ક્યાં હોઈ શકે ચંદ્ર પર એ ખબર નથી. પણ જ્યારે ચંદ્રયાન 1 એ શોધ્યું ત્યારે આખા પૃથ્વી ઉપર બધાએ વૈજ્ઞાનિકો મોઢામાં આંગળી નાખી કે ઈસરોએ કેટલું સરસ કામકાજ કર્યું કે અત્યાર સુધી આપણે કોઈ રીતના પાણીના અણુઓ કયા કોમ્પ્લેક્સ ફોર્મેટમાં કઈ જગ્યાએ છે તે કોઈને ખબર નથી, અને એ ચંદ્રયાન 1 શોધ્યું. એટલે એવું જરૂરી નથી કે અત્યાર સુધીમાં યુલિસિસ છે કે સોહો છે કે પાર્કર છે કે સ્ટીરિયો છે, આ બધાએ જે કર્યું છે એનું એ જ વસ્તુ આપણને મળશે. આપણને કંઈક બીજી નવી વસ્તુ પણ મળી શકે, કદાચ નવા કારણો આપણને ખબર પડે કે કોરોનાનું ટેમ્પરેચર આટલું વધારે કેમ છે, સૌર પવનો જે રીતે આવે છે એને છે ને એનું એક વર્ડ છે, એને એનિસોટ્રોપી કહેવાય છે. આ બહુ ટેકનિકલ નહીં જઈએ, પણ અનેક પ્રકારે ચારે બાજુ જે જતા હોય છે એ કેમ જાય છે, આ બધી વસ્તુ કદાચ આપણને બીજા લોકો કરતા વધારે સારી રીતે ખબર પડી શકે, કારણ કે અત્યાર સુધી પ્રોબ્લેમ બજેટના હતા. મોદી સાહેબે બજેટ ખોલી નાખ્યું છે અને બધા વૈજ્ઞાનિકોએ પોતાના મગજ ખોલી નાખ્યા છે ઈસરોની અંદર કે આપણે બહાર જઈને કામ નથી કરવું, ભારતમાં રહીને આપણે ભારતીય ઉપગ્રહો માટે કામ કરીશું. એટલે ખૂબ સુંદર અત્યારના કામકાજ થઈ રહ્યું છે અને good luck to everyone.
પણ ઘણા બધા મિશન પણ છે પેન્ડિંગ જે હજુ પાર પાડવાના છે. તન્મયભાઈ, જયંતભાઈ, આપ અમારી સાથે જોડાયા અને ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી, રસપ્રદ માહિતી આપે શેર કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.